દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો ઉપર તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી, જ્યાં ahmedabadમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત છે. મહત્વના સમાચાર કહી શકાય ahmedabadથી, જ્યાં ahmedabadમાં ગોમતીપુરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. હપ્તો ન આપતા યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે. ગંભીર રૂપે ઈજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. લુખા તત્વોનો ધમકી આપતો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. મહત્વના સમાચાર કહી શકાય ahmedabadથી, જ્યાં ahmedabadમાં ગોમતીપુર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો, જ્યાં હપ્તો ન આપતા યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે. ગંભીર રૂપે કહી શકાય કે ઈજાગ્રસ્ત યુવકને હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. લુખા તત્વોનો ધમકી આપતો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. આ પ્રકારનો બનાવ કહી શકાય કે ગોમતીપુરમાં બન્યો છે. ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત છે, જ્યાં હપ્તો ન આપતા યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. આમ ગંભીર રૂપે ઈજાગ્રસ્ત યુવકને હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે અસામાજિક તત્વોનો આતંક ગોમતીપુર વિસ્તારમાં જોવા મળ્યો છે. મહત્વનું છે કે હપ્તો ન આપતા યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવકને હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. લુખા તત્વોનો ધમકી આપતો વિડીયો પણ હાલ ખૂબ જ વાયરલ થયો છે. આ પ્રકારનો બનાવ ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં બન્યો છે, જ્યાં અસામાજિક તત્વોના આતંકને આધારે કહી શકાય કે એક વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હપ્તો ન આપતા યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવકને હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. લુખા તત્વોનો ધમકી આપતો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા પોલીસે તપાસને હાથ ધરી છે. મહત્વનું છે કે ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે.